મહીસાગરમાં એક જ વરસાદમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી. લુણાવાડાના અરિઠા ગામ પાસેથી પસાર થતી કડાણા ડાબા કાંઠા કેનાલમાં ગાબડા પડ્યા. અરીઠાથી આંકલાવા પસાર થતી 3 કિલોમીટર સુધી કેનાલમાં ઠેર ઠેર તળિયા ઉપર આવ્યા હતા. 2થી 3 મહિના અગાઉ જ આ કેનાલમાં રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી. રિપેરિંગની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરને ખેડૂતો દ્વારા સારી કામગીરી કરવા રજૂઆત પણ કરી હતી. એક જ વરસાદમાં કેનાલમાં ઠેર ઠેર ગાબડા પડ્યા છે. કેનાલની કામગીરી દરમિયાન એન્જિનિયર પણ સ્થળ તપાસ માટે આવ્યા ન હતા તેવું ખેડૂતોનું કહેવું છે. હલકી ગુણવત્તાની કામગીરી લઈને કેનાલમાં ઠેર ઠેર ગાબડા જ પડી જવા પામ્યા છે. ખેડૂતો દ્વારા કડાણા ડાબા કાંઠા નાયબ કાર્યપાલક એન્જિનિયરને જાણ કરવા છતાં પણ હજી સ્થળ પર પહોંચ્યા નથી. કોન્ટ્રાક્ટર પોતાની મનમાની ચલાવીને કેનાલનું રિપેરિંગનું કામ કર્યું હતું. ખેડૂતો દ્વારા કોન્ટ્રાક્ટરને સારી કામગીરી કરવાનું કહેતા કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે કામગીરી આ જ પ્રકારે થશે.
ઓકલવાથી મોતીગોળા સુધી જે ડાબા કોઠાની કેનાલ ખરી, એની અંદર 4 2 ચોથા મહિને અંદર રિનોવેશનનું કામકાજ થયું. તો રિનોવેશનના કામકાજમાં એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે કે ના પૂછે વાત એમ. ઠેર ઠેર ગાબડો પડી ગયો છે. પ્લસ બીજું કે માલ બી હલકી કક્ષાનો વાપર્યો છે, રૂલ્સ પ્રમાણે માલ વાપર્યો નહીં. અમે એ રજૂઆત કરીએ કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા, કોન્ટ્રાક્ટરના માણસોને, તો એ લોકો કે અમારે તો રૂલ્સ પ્રમાણે આવું જ કામ થશે અને અમારે ઉપર બી જવાબ દેવો પડે એમ અધિકારીઓને. એટલા માટે સાહેબ, કામ બિલકુલ રેતી બી ખરાબ હતી.
શું નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ પણ.
ઓકલવાથી કેનાલ જાય છે અરીઠા, અરીઠાથી ડાયરેક્ટ જાય છે મોતીગોડા, ચાવડિયા. અને આ માણસો ધન ના દોર્યું એવાથી આવું થયું હે. ગાબડો 20-25 ઠેકાણે પડી ગયો હે. એથી કેનાલ બધા ગાબડા ગાબડા પડી ગયા છે. પહેલો જ વહરાત આવ્યો એમ જ આવું થયું છે. કેનાલ બંધ કરવામાં આવી છે એટલે આ વાત સાચી જ છે. એટલે આ બધું ધાન દોર્યું ના એટલે આથી રિપેરિંગ કરવામાં આવશે. અને આ એન્જિનિયર કોઈ આવ્યું નથી થર પર, એન્જિનિયર કોઈ થર પર આવ્યું નથી. આ કોન્ટ્રાક્ટરને કીધું પણ એને દોન દોન હોન દોન દોર્યું નહીં અને રેતીવાળી માટીવાળી લાવ્યા રેતી, એમાંથી જ આ થયું છે.
કડાણાની ડાબા કાંઠા નહેર ઓકલવા થઈ, અરીઠા થઈ અને મોતીગોડા સુધી જાય છે. તેમાં 2 મહિના પહેલાં રિનોવેશનનું કામકાજ કરવામાં આવ્યું છે. એટલું હલકી હલકી ગુણવત્તાનું કામકાજ કરવામાં આવ્યું છે કે પહેલાં વરસાદમાં જ પોપડા ઉખડી ગયેલ છે, ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે અને એટલી હલકી ગુણવત્તાનું કામકાજ કરવામાં આવ્યું. કોન્ટ્રાક્ટર સ્થળ પર કહેવા છતાં પણ કોન્ટ્રાક્ટરે એવું કહે છે કે આવું જ કામ થશે અને ઉપરથી ટકાવારી અમારે આપવી પડે, ઉપર તો જ અમારે બિલ પાસ થતા હોય છે. અને હવે તો કેનાલે પાણી પણ નથી આવતું અને ખેડૂતોને મરવાનો વારો આવ્યો છે એવું.
શું નામ છે તમારું?
મારું નામ વણકર નિલેશ છે.